ડોક્ટર અમિત નાયક પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કાર્યકર્તા દસ દસ બાર બાર મહિનાથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતૃત્વ મારા ઇન્ચાર્જ પ્રભારી હોય કે મારા પ્રમુખશ્રી હોય જે કોઈ પણ મારું નેતૃત્વ છેલ્લા દસ થી અગિયાર મહિનાથી અનેક રજૂઆતો લેખિતમાં મૌખિક તમામ પ્લેટફોર્મથી વ્યક્તિગત ધોરણે બંધ ભાણે મે અનેક રજૂઆત કરી કે કોઈ ષડયંત્રના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીનું મીડિયા સેલ મારી સામે ડિબેટમાં નથી બેસતું મને ટીવી ડિબેટમાં મારી સામે એ લોકો આવતા નથી દરેક ચેનલને એ લોકો એવું પ્રેશરાઈઝ કરે છે કે કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયક બેઠા હશે તો અમારા કોઈ પણ ગેસ્ટ ટીવી ચેનલમાં નહીં બેસે અને આ વાત ભારતીય જનતા પાર્ટીનું મીડિયા સેલ કરે ત્યાં સુધી વ્યાજબી છે પણ કોંગ્રેસ પાર્ટીનું જ મીડિયા સેલ અને મીડિયા સેલનું નેતૃત્વ કરનારા લોકો જે લોકો ક્યાંક ને ક્યાંક જે મનોવાદી વિચારધારા છે જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે એ પ્રમાણે વર્તી રહ્યા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને એઆઈસીસીએ મને મારી કામગીરી જોઈને બબ્બેવાર પ્રદેશ પ્રવક્તા બનાવ્યો છે આજે કોંગ્રેસના જે પ્રવક્તાઓ છે જે જે ઓફિશિયલ પ્રવક્તા જે બાર જેટલા જે એઆઈસીસીએ રિક્રુપમેન્ટ કર્યા છે કોંગ્રેસ પાર્ટી હંમેશા પીડી શોષિત વંચિત જે એસસી એસટી ઓબીસી માઇનોરિટીના લોકો જે કચડાયેલો વર્ગ છે એની વાત કરે છે આજે રાહુલજી સંસદમાં એ લોકોના ન્યાય માટેની વાત કરે છે જે એ લોકો જે વર્ગ છે આ કચડાયેલો વર્ગ છે એના ન્યાય માટે રાહુલ ગાંધીજી સંસદથી સળગ સુધી ખુલ્લા મને આ વાત કરે છે પણ જ્યારે ગુજરાત કોંગ્રેસની મીડિયા ટીમના અમુક પ્રવક્તાઓ છે જે પોતે મનોવાદી વિચારધારા પ્રમાણે વર્તે છે આજે ટીવી ડિબેટમાં તમામે તમામ ચેનલોમાં એક જ ચહેરાઓ દેખાય છે પણ જ્યારે એસસી એસટી ઓબીસીના જ્યારે અનામતની વાત આવે જ્યારે એ લોકોની સ્કોલરશિપના મુદ્દાની વાત આવે જ્યારે એ લોકોના ઝુંપડા ટૂટતા હોય જ્યારે ગરીબ વંચિત પછાત લોકોના

આવી છતાં પણ ધ્યાને લેવામાં નથી આવી મારે કંટાળીને ના છૂટકે રાહુલજીને ને મેં મેલ કર્યા મેં પત્ર વ્યવહાર કર્યો અને જ્યારે પણ મને ચાન્સ મળ્યો ત્યારે મેં આ ફરિયાદ કરી હતી અને હું આજે આભાર માનું છું મારા નેતૃત્વ મારા નેતા આવુ ગાંધીજીનું કે આજે એમણે જે આ ઘરની વાત છે એ જાહેર મંચ પરથી સ્વીકારી અને આવા જે જેટલા લોકો છે જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ કરે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે બંધ બાણે તેમના એજન્ડા પ્રમાણે ચાલી રહ્યા છે એ કોંગ્રેસ પાર્ટીનો કોઈ પણ વિભાગ હોય એમાં આવા જે કોઈ પણ જયચંદો છે એ જયચંદોની તપાસ થવી જોઈએ અને આની પાછળ કયા ષડયંત્રો છે શું લાભ છે એ તમામ બાબતો જાહેર થવી જોઈએ અને મારા જેવા જે એસસી એસટી ઓબીસી માઇનોરિટી માટે ચોવીસ કલાક ત્રણસો ને દિવસ હું ટીવીમાં લડું છું આ લોકો માટે અમારા જેવાને ટીવી ડિબેટથી દૂર કરીને કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારા છે કોંગ્રેસ પાર્ટીની જે આઇડિયોલોજી છે એને ખતમ કરવાની વાત આવે છે અને આજ સુધી આ બાબતે કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો હું મારા જોડીને ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે યોગ્ય તપાસ કરો અને જે કોઈ પણ ઘટતો નિર્ણય કરો અને જલ્દી કરો જ્યારે મને તમે કોઈ જવાબદાર જગ્યાએ બેસાડ્યો છે અને છતાં મને કામગીરી નથી આપવામાં આવતી તો એ મારો વાંક નથી કોંગ્રેસના નેતૃત્વનો વાંક છે અહીંયા જે બની બેઠેલા જે ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ થયેલા લોકો છે એ લોકોની વાત છે અને હું મને ચોક્કસ વિશ્વાસ છે કે હવે રાહુલજી સુધી આ વાત કહી છે ત્યારે રાહુલજી આજે જે બંધ બારણે જે ઘરની વાત હોય એ આજે જાહેર મંચ ઉપરથી સ્વીકારી છે તો આવનારા દિવસોમાં રાહુલ ગાંધીજી મને ન્યાય આપશે એવું મને ચોક્કસ વિશ્વાસ છે નમસ્કાર